જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking માં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ સારા શાકભાજીથી અને ચટપટા મસાલા સાથે એક જ બેટરમાંથી ત્રણ અલગ રીતની સેન્ડવિચ. જો તમારા બાળકો છે એ વેજીટેબલ્સ ના ખાતા હોય તો આ રીતની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી અમારી ચેનલ પરના હાઈ પ્રોટીન અને હેલ્ધી રેસિપીઝના વિડીયોઝ તમને મળતા રહે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં સૌથી પહેલાં આ રીતે એક નંગ જેટલી કાકડીને એટલે ક્યુક્યુમ્બરને ચોપ કરી અને લીધેલી છે. આ રીતે આપણે બધું જ વેજીટેબલ છે એને ઝીણું સમારીને લેવાનું છે. ત્યારબાદ બે નંગ ડુંગળીને આ રીતે ઝીણી ચોપ કરી અને લીધેલું છે. એક નંગ ટમેટું લીધું છે, જેનો વચ્ચે બીનો પલ્પી ભાગ છે એ કટ કરી અને આ રીતે ઝીણા સમારી લીધેલા છે. ત્યારબાદ એક નંગ અહીંયા કેપ્સિકમ લીધેલું છે, જેને પણ આપણે બારીક સમારી લીધા છે. એક નંગ બીટને કટ કરીને લીધેલું છે અને એક મોટું ગાજર છે એની છાલ પીલ ઓફ કરી અને આ રીતે કટ કરી અને લીધેલું છે. ત્યારબાદ થોડો એવો તીખો સ્વાદ આપવા માટે અહીંયા બે તીખા લાલ મરચાં કટ કરી અને એડ કરેલા છે. 5થી 7 જેટલા મરીને પણ આ રીતે કૂટેડી અને ઉમેરી લીધેલા છે. સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેશું અને ત્યારબાદ અહીંયા કાજુથી બનાવેલું માયોનીઝ છે. આ માયોનીઝ છે એ ઘરે જ બનાવેલું છે, જે ફ્રેશ કાજુ હોય છે તેનાથી. તો આની રેસીપી જો તમને જોતી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અહીંયા 3 મોટી ચમચી જેટલું મેયોનીઝ એડ કરી દીધું છે. હવે એને ચમચીની મદદથી બધા જ વેજીટેબલ સાથે મિક્સ કરી લઈશું. અહીંયા જરૂર પડે તો આપણે માયોનીઝ છે એ એડ કરીશું. તો અહીંયા 2 ચમચી જેટલું માયોનીઝ હું ફરીથી એડ કરીશ. બધા જ વેજીટેબલ્સ છે એ માયોનીઝથી સારી રીતે કોટ થઈ જાય એ રીતે આપણે મિક્સર તૈયાર કરી લેવાનું છે. બસ આ રીતે બધા જ વેજીટેબલ્સ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે સૌથી પહેલાં Cool sandwich બનાવીશું. Cool sandwich બનાવવા માટે મેં અહીંયા મોટી સેન્ડવિચ બ્રેડ લીધેલી છે, જે તમને કોઈપણ બેકરીમાં આસાનીથી મળી જશે. ત્યારબાદ આ રીતે ચારેય બાજુથી આપણે જે કોર્નર્સના ભાગ છે એને રિમૂવ કરી દેશું. આ રીતે બ્રેડમાંથી સાઈડના ભાગ રિમૂવ કરી દેવાથી સેન્ડવિચ છે એ સરસ લાગે છે. બસ આ રીતે Cool sandwich બનાવવા માટે ચારેય સાઈડથી રિમૂવ કરી અને ત્યારબાદ બ્રેડને આ રીતે રાખી અને એમાં સૌથી પહેલાં નીચેના ભાગે બટર લગાવી દઈશું. અહીંયા બટર છે એ રૂમ ટેમ્પરેચર પર આવી જાય એ માટે મેં થોડીવાર પહેલાં ફ્રીઝમાંથી બટરને કાઢી લીધેલું છે. આ રીતે તૈયાર કરેલું બેટર છે એમાંથી આપણે એક ચમચીથી વધારે વધારે સેન્ડવિચ આખી ભરાઈ જાય એ રીતનું બેટર છે આમાં એડ કરી દઈશું અને વચ્ચેથી કટ લગાવી અને આ રીતે સેન્ડવિચને સર્વ કરીશું. ત્યારબાદ આ રીતે આપણે તેના 4 પીસ કરી અને એને ટૂથપીક લગાવી અને પણ ખાઈ શકીએ છીએ.
તો છે ને એકદમ બજાર જેવી સરસ મજાની સેન્ડવિચ. તો આ રીતે Cool sandwich બનાવશો તો છોકરા છે એ ખુશી ખુશીથી ખાશે. ત્યારબાદ આપણે સેકન્ડ સેન્ડવિચ બનાવીશું, જે છે વેજીટેબલ માયોનીઝ ગ્રીલ સેન્ડવિચ, જેના માટે આ રીતે 4 બ્રેડ લીધેલી છે અને ચારેય બ્રેડ પર આપણે આ રીતે ગ્રીન ચટણીને સ્પ્રેડ કરી દઈશું. જો અહીંયા તમે બાળકો માટે બનાવતા હોય તો એક સાઈડના ભાગ પર તમારે ટોમેટો કેચઅપ લગાવવાનો. ત્યારબાદ બ્રેડની ઉપર 2થી 3 ચમચી જેટલા વેજીટેબલ્સને આપણે એડ કરી દઈશું અને બીજી જે સાઈડ છે બ્રેડની એને આપણે આ રીતે ઉપરથી કટ કરી દઈશું અને આ રીતે બંને સેન્ડવિચને આપણે તૈયાર કરી લેશું. બંને બ્રેડ તૈયાર થઈ જાય ત્યારબાદ ઉપરથી આ રીતે બટર એડ કરી દઈશું. અને અહીંયા મેં જે ગ્રીલ સેન્ડવિચનું મશીન છે એને થોડીવાર માટે પ્રીહીટ કરેલું હતું તો એ તૈયાર છે. હવે આપણે બંને સેન્ડવિચને આના પર રાખી દઈશું. અહીંયા બ્રેડમાં બટર લગાવેલો ભાગ છે એ નીચે રાખવાનો છે અને ત્યારબાદ ઉપરનો જે ખાલી ભાગ છે તેના પર આપણે આ રીતે ફરીથી બટરને એડ કરી દઈશું. બટરવાળી સેન્ડવિચ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા સેન્ડવિચ મેકરને આપણે બંધ કરી અને 3 મિનિટ જેવી વેઇટ કરશું. ત્યારબાદ આપણે ફરીથી સેન્ડવિચ મેકર ખોલી અને ચેક કરી લેશું. તો અહીંયા આપણી ગ્રીલ સેન્ડવિચ છે એ એકદમ સરસ કૂક થઈ ગઈ છે, તો આપણે તેને લઈ લેશું. અહીંયા આપણે જે બટરનો યુઝ કરી રહ્યા છે ફ્રેન્ડ્સ, એ બટર છે એ પણ ઘરે બનાવેલું છે. તો ઘરનું ચોખ્ખું બટર કઈ રીતે બનાવવું એ તમે જો જાણવા ઈચ્છતા હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. બસ આ રીતે આપણે ગ્રીલ સેન્ડવિચને પણ કટ કરી લઈશું અને એને ચટણી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે અહીંયા આપણી વેજ માયોનીઝ ગ્રીલ સેન્ડવિચ. ત્યારબાદ આપણે ત્રીજી સેન્ડવિચ બનાવીશું. જો મિત્રો તમારા પાસે ગ્રીલર ના હોય તો તમે તવા પર પણ આ સેન્ડવિચને ખૂબ સારી રીતે બનાવી શકો છો. તો અહીંયા બાળકો માટે એક સેન્ડવિચ બનાવીને જોઈએ, જેમાં આપણે ટોમેટો કેચઅપ લગાવીશું અને જેની બીજી સાઈડ છે એના પર આપણે ગ્રીન ચટણી લગાવીશું. અહીંયા ગ્રીન ચટણીને પણ સારી રીતે લગાવ્યા બાદ આપણે 3થી 4 ચમચી મોટી છે એ ભરી અને આમાં વેજીટેબલ્સ બધા એડ કરી દઈશું. બસ આ રીતે આપણે બધા જ વેજીટેબલ એડ કરી દઈએ. ત્યારબાદ બીજી સાઈડની બ્રેડ છે એને આપણે તેના પર રાખી દઈશું. બીજી તરફ અહીંયા એક નોનસ્ટિકની પેન રાખેલી છે જે સાવ મીડિયમ સ્લો ફ્લેમ પર છે અને તેમાં સૌથી પહેલાં આપણે બટરને સ્પ્રેડ કરી દઈશું. અહીંયા તમારે ગેસ છે એ સાવ સ્લો જ રાખવાનો છે. ત્યારબાદ બંને બ્રેડને હું આના પર રાખી દઈશ અને ઉપરના ભાગે પણ આપણે બટરને લગાવી દઈશું. અહીંયા આ રીતે બટર લગાવવાથી બ્રેડમાં એક ખૂબ જ સરસ બટરની સારી એવી સુગંધ આવે છે અને ખાવામાં પણ તે ખૂબ સરસ લાગે છે. બસ આ રીતે એક સાઈડ કૂક થઈ જાય ત્યારબાદ આપણે બંને બ્રેડને પલટાવી લઈશું.
અને બંને બાજુ આપણે સારી રીતે એને કૂક થવા દઈશું. તો છે ને તવા પર પણ સેન્ડવિચ બનાવવી ખૂબ જ સરળ. તો આ રીતે એકવાર તવા પર સેન્ડવિચ બનાવી ટ્રાય કરી અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તવાવાળી સેન્ડવિચ તમને લોકોને કેવી લાગી. તો બસ આ રીતે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે બ્રેડને લઈ લેશું. તો અહીંયા તૈયાર છે આપણી તવા પરની વેજ માયોનીઝ સેન્ડવિચ. તો એમાં પણ આપણે આપણા મનપસંદ કટ લગાવી લઈશું અને અહીંયા આપણી સેન્ડવિચ છે એ ખાવા માટે તૈયાર છે, જેને આપણે ટોમેટો સોસની સાથે અને ગ્રીન ચટણીની સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, મારી આજની આ ત્રણેય અલગ અલગ રીતની સેન્ડવિચ તમને કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલ Amidhara cooking ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you.